અમરેલી જિલ્લામાં દારૂ બંધીના લીરે લીરા ઉડાડતો વિડીયો આવ્યો સામે. લાઠીના મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં વિદેશી દારૂની ખાલી બોટલો મળી. દારૂબંધીના છેદ ઉડાડતો લાઠી સરકારી કચેરીના કમ્પાઉન્ડમાં જોવા મળ્યો. વિદેશી દારૂની ખાલી બોટલો મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં મળતા ચકચાર. મામલતદાર દ્વારા વિદેશી દારૂની ખાલી બોટલો કોઈ ફેંકી ગયાનું રટણ. લાઠી મામલતદાર દ્વારા પોલીસને જાણ કરી હોવાનું નિવેદન. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.
આજે જે ખાલી બોટલો કમ્પાઉન્ડ વોલ પાસે પડેલ છે તે અમારી મામલતદાર કચેરી જે છે એ તો મેઇન રોડ ઉપર આવેલી છે અને કચેરીની પાછળના બિલ્ડિંગમાં વંડીની પાછળ બોટલો બે ત્રણ પડેલી દેખાયેલ છે. તો આ કોઈ બહારથી ફેંકી ગયેલો એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે.
સર, સિક્યુરિટી રાખવામાં આવ્યા છે, ત્રણે ત્રણ શિફ્ટની અંદર સિક્યુરિટી છે, છતાં પણ આ બનાવ બન્યો છે.
આ પણ બિલ્ડિંગની પાછળની સાઈડ છે અને રોડની સાઈડ છે, તો રાત્રિના કોઈ ફેંકી ગયેલું હોય એવું બની શકે. પણ અમે સીસીટીવી અને બધી જ રીતે ચકાસણી કરશું અને આની માટે જે કોઈ જવાબદાર હશે એની સામે ચોક્કસ કાર્યવાહી કરશું.
મામલતદાર કચેરીની પાછળ બોટલો જોવા મળે છે અને પોલીસ સ્ટેશનની હદ પણ આવે છે, શું કહેશો?
હા, એ બાજુથી પોલીસ સ્ટેશનની હદ છે અને ત્યાં પણ મામલતદાર ઓફિસની પાછળની સાઈડ છે, ત્યાં સામાન્ય રીતે કોઈ જતું ન હોય એવા સંજોગોમાં ત્યાં પાછળ કોઈ ફેંકી ગયું હોય એવું બની શકે ખરું એમ.
કયા પ્રકારની કાર્યવાહી કરશો સર?
એની માટે અમે અમારા સીસીટીવી પણ ચેક કરીશું. એ સિવાય અમારા ચોકીદારો છે એની પણ અમે નોટિસો આપીશું અને પોલીસને પણ આગળની કાર્યવાહી કરવા સૂચના આપીશું.